શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું hanuman jayanti ક્યારે છે, તેના શુભ મુહૂર્ત વિશે, પૂજા વિધિ, મહાત્મય અને કથા વિશે. આપને આ વિડીયો કેવો લાગે તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. અને આપને જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન આપ સુધી તુરંત જ પહોંચી શકે. ધન્યવાદ. હિન્દુ ધર્મમાં hanuman jayantiનું વિશેષ મહત્વ છે. આ દિવસ બજરંગ બલીને સમર્પિત છે. સાથે જ આ દિવસને હનુમાનજીના જન્મોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. બજરંગ બલીને શક્તિ, ભક્તિ અને સેવાનું પ્રતીક માનવામાં આવે છે. હિન્દુ પંચાંગ મુજબ hanuman jayanti દર વર્ષે ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. માન્યતા છે કે જે વ્યક્તિ આ દિવસે વ્રત કરીને હનુમાનજીની પૂજા કરે છે તેની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે, સાથે જ કષ્ટોથી મુક્તિ મળે છે. તો ચાલો મિત્રો, જાણીએ આપણે આ વર્ષે hanuman jayanti ક્યારે છે તથા તેના શુભ મુહૂર્ત વિશે. વૈદિક પંચાંગ અનુસાર ચૈત્ર મહિનાની આ તિથિ શરૂ થાય છે બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ સવારે લગભગ ત્રણ અને વીસ મિનિટની આસપાસ તથા આ તિથિ સમાપ્ત થાય છે તેર એપ્રિલ બે હજાર પચીસના રોજ સવારે લગભગ પાંચ અને બાવન મિનિટની આસપાસ. તેથી આપણે બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ hanuman jayantiની ઉજવણી કરવામાં આવશે, એટલે કે બાર એપ્રિલે hanuman jayanti મનાવવામાં આવશે. ધાર્મિક ગ્રંથો અનુસાર હનુમાનજી જ એકમાત્ર એવા દેવ છે જે આજે પણ પૃથ્વી પર છે. તેથી hanuman jayantiના દિવસે બજરંગ બલીની પૂજા કરવાથી બળ અને બુદ્ધિ આવે છે, તેમજ તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. શાસ્ત્રોની દ્રષ્ટિએ hanuman jayantiને મહત્વપૂર્ણ તથા વિશેષ માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે આ દિવસે ભગવાન hanumanની પૂજા કરવાથી ન માત્ર વિઘ્નો અને વિઘ્નો પણ દૂર થાય છે, તેની સાથે ગ્રહ દોષો પણ શાંત થાય છે. આ દિવસ એવા લોકો માટે ખાસ છે જેઓ શનિ સંબંધિત સમસ્યાઓથી પરેશાન છે. તો જોઈએ આપણે હનુમાનજીની પૂજા કેવી રીતે કરવી.
હનુમાનજીની પૂજા માટે hanuman jayantiના દિવસે વ્રતની પહેલા રાત્રે જમીન પર સૂતા પહેલા ભગવાન રામ અને માતા સીતાની સાથે હનુમાનજીનું સ્મરણ કરો. બીજા દિવસે વહેલા સવારે ઉઠી સ્નાનાદિ કાર્યથી પરવારી સ્વચ્છ કપડાં ધારણ કરો. ત્યારબાદ ફરીથી રામ, સીતા અને હનુમાનજીને યાદ કરો. હવે હાથમાં ગંગાજળ લઈને જો તમે hanuman jayantiનો ઉપવાસ કરવા માંગતા હો તે તેનો ઉપવાસ કરવા માટેનો સંકલ્પ કરો. આ પછી ભગવાન હનુમાનજીની મૂર્તિને પૂર્વ દિશામાં સ્થાપિત કરો. તેમને વિધિ વિધાનપૂર્વક પૂજા વિધિ નૈવેદ્ય ધરી અને બજરંગબલીને ભાવપૂર્વક પ્રાર્થના કરો અને પછી વિધિ પ્રમાણે શ્રી હનુમાનજીની પૂજા કરો. દર વર્ષે ચૈત્ર માસના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે hanuman janmotsav ઉજવવામાં આવે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર બજરંગબલી ખૂબ જ બળવાન અને નીડર છે. તેમની સામે કોઈ શક્તિ ટકી શકતી નથી. આ ઉપરાંત હનુમાનજી સરળતાથી પ્રસન્ન થનાર દેવતા છે. તેમની કૃપાથી કામમાં આવતા અવરોધો જલ્દી દૂર થવા લાગે છે. આઠ ચિરંજીવોમાંથી ભગવાન hanuman એક છે. તેમના વિશેષ આશીર્વાદ મેળવવા માટે hanuman janmotsav દિવસ ખૂબ જ ખાસ છે. આ દરમિયાન ભક્તો દ્વારા સાચા મનથી કરવામાં આવતી પૂજા ખૂબ જ ફળદાયી છે. હનુમાનજીના વિશેષ દિવસે દેશભરના મંદિરોમાં પૂજા અને ભંડારોનું આયોજન કરવામાં આવે છે. આ સાથે જ તેમના જન્મ સાથે જોડાયેલી વાર્તા પણ સંભળાવવામાં આવે છે. જો તમે હનુમાનજીના જન્મની વાર્તા સાંભળવા માંગતા હોવ તો આપણે તેના વિશે જોડાયેલી પૌરાણિક કથા વિશે જાણીએ. બજરંગબલીના જન્મ સાથે જોડાયેલી વાર્તા. ધાર્મિક કથા અનુસાર હનુમાનજી ભગવાન શિવનો અગિયારમો રુદ્ર અવતાર છે. તેમના જન્મ વિશે એવું કહેવાય છે કે જ્યારે વિષ્ણુજીએ ધર્મની સ્થાપના કરવા માટે ભગવાન શ્રી રામના રૂપમાં આ પૃથ્વી પર જન્મ લીધો હતો, ત્યારે ભગવાન શિવે તેમની મદદ કરવા માટે હનુમાનજીના રૂપમાં અવતાર લીધો હતો. બીજી બાજુ રાજા કેસરી તેની પત્ની અંજના સાથે તપસ્યા કરી રહ્યા હતા. આ તપસ્યાનું દ્રશ્ય જોઈને ભગવાન શિવ પ્રસન્ન થયા અને બંનેને તેમના ઈચ્છિત વરની માંગણી કરવા કહ્યું.
ભગવાન શિવના આ શબ્દોથી માતા અંજના ખૂબ જ ખુશ થઈ ગયા અને તેમણે કહ્યું કે તેમને આવો જ પુત્ર મળવો જોઈએ જે શક્તિમાં રુદ્ર જેવો બહાદુર, ગતિમાં પવન જેવો ગતિશીલ અને બુદ્ધિમાં ગણપતિ જેવો તેજસ્વી હોય. માતા અંજનાના આ શબ્દો સાંભળીને ભગવાન શિવે પોતાની ઉગ્ર શક્તિનો એક ભાગ પવનદેવના રૂપમાં યજ્ઞકુંડમાં અર્પણ કર્યો. બાદમાં આ શક્તિ માતા અંજનાના ગર્ભમાં પ્રવેશી. ત્યારબાદ હનુમાનજીનો જન્મ થયો. મહાવીર hanuman કપિવર કેસરીના ક્ષેત્રજ પુત્ર અને વાયુદેવના ઔરસ પુત્ર છે. hanuman બાળપણમાં ઉગતા સૂર્યને કોઈ તેજસ્વી ફળ માનીને તેને પકડવાની ઈચ્છાથી આકાશમાં ઉડવા લાગ્યા અને તેજ ગતિથી ત્રણ હજાર યોજન ઊંચે ગયા. ત્યારે સૂર્યએ પોતાના તેજ વડે તેમને તરત પૃથ્વી પર નાખ્યા. છતાં પણ બાલ hanuman વાતાત્મજન હોવાથી ફરીથી શીઘ્ર ગતિથી સૂર્ય તરફ ધસ્યા. દેવતાઓમાં હાહાકાર મચી ગયો. બાલ હનુમાનને રોકવા માટે ઇન્દ્રએ તેમના પર વજ્રનો પ્રહાર કર્યો. આથી તેમનો ડાબો હડપચી છેદાઈ અને તે એક પર્વતના શિખર પર પડ્યા. આથી જ અંજની પુત્ર hanuman કહેવાયા. પોતાના પુત્ર પર ઇન્દ્રના વજ્ર પ્રહારથી વાયુદેવ ક્રોધિત થયા અને આખા બ્રહ્માંડમાંથી પોતાનું અસ્તિત્વ શૂન્ય કરી નાખ્યું. સૃષ્ટિમાં વાયુ વગર હાહાકાર થઈ ગયો. ત્યારે દેવતાઓએ સ્તુતિ કરી વાયુદેવને પ્રસન્ન કર્યા. પ્રસન્ન થયેલા વાયુદેવે દેવતાઓને પોતાના પુત્રને વરદાન આપવા કહ્યું. તરત જ બ્રહ્માજીએ વરદાન રૂપે હનુમાનનું શરીર વજ્રનું કરી દીધું અને સર્વ દેવતાઓએ પણ વિવિધ શક્તિઓ આપી હનુમાનજીને મહાશક્તિશાળી બનાવી દીધા. આ રીતે વરદાનના પ્રભાવથી આગળ જઈને હનુમાનજીએ અમિત પરાક્રમ કર્યા. તેઓ બધા ભક્તોમાં પ્રખ્યાત ભક્ત છે. તેઓ અનેક પ્રકારની રામાયણો, પદ્મ, સ્કંદ અને વાયુ વગેરે પુરાણો અને ઉપાસના વિષયના અગણિત ગ્રંથોથી જ્ઞાત છે. રામભક્ત hanuman, પવનપુત્ર વીર હનુમાનને તેમની જન્મજયંતિ પર વંદન છે.
તો મિત્રો, આપને આ વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. અમને અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવા વિડીયોની સાથે. હા, કમેન્ટ બોક્સમાં જય hanuman લખવાનું ભૂલતા નહીં. જય બજરંગબલી.